તો મિત્રો, આ અમરેલી એસટી ડેપોથી અમે આજ લાઈવ થયા છીએ. અમારું લાઈવ થવાનું એક બહુ મહત્વનું કારણ છે કે અમને એક પેસેન્જર દ્વારા ટેલિફોનિક જાણ થઈ કે આ નવનિર્મિત બસ સ્ટેન્ડ જે વર્ષોથી બંધ પડેલું હતું તે મહા મુસીબતે અમરેલીની જનતાનો અવાજ ઉઠીને અમરેલી જનતાએ જ્યારે જુદા જુદા આંદોલન કર્યા ત્યારબાદ આ બસ સ્ટેન્ડ ફરીવાર શરૂ થયું છે. ત્યારે જેમ કે આપને અમે દેખાડ્યું કે જે પ્લેટફોર્મના બોર્ડ હતા તેમાં સ્ટીકર મારી અને પ્લેટફોર્મનો નંબર ચેન્જ કર્યો. ત્યારે અહીંયા જોઈએ કે જે પ્લેટફોર્મ જે હોય છે એવું કંઈક તંત્ર દ્વારા એક્સપ્રેસ એક સાઈડ, લોકલ એક સાઈડ એવું કંઈક ગોઠવણી કરેલી હોય છે. પણ એસટી ડેપોમાં જે કોન્ટ્રાક્ટર છે, જેને પીપીપી ધોરણે બસ સ્ટેન્ડ ચલાવવા દેવામાં આવ્યું છે, તે કયા કારણોસર આ બોર્ડ ચેન્જ કરી રહ્યા છે, તે કયા કારણોસર તેને પ્લેટફોર્મ જે પ્લેટફોર્મ કોઈ પણ પરમિશન વગર બદલી નથી શકાતા, જેના બારામાં અમે ડેપો મેનેજર સાહેબ જોડે વાત કરી, ડીસી જોડે પણ વાત કરી. તેણે સ્પષ્ટપણે અમને જણાવ્યું તેણે અમને સ્પષ્ટપણે જણાવ્યું કે અમે કોઈ પણ જાતની પરમિશન આપી નથી. તો અમે આપને ઓડિયો બતાવીએ કે ડીસી સાહેબ શું કહે છે. આ ડીસી સાહેબનો ઓડિયો સાંભળો. હલો
હમ.
સાહેબ, હું અમરેલી એસટી ડેપોથી એક પેસેન્જર બોલું છું.
હા હા
સાહેબ, અમે રોજે રોજ અહીંયા મુસાફરી બસમાં કરીએ છીએ સાહેબ. એટલે અત્યારે અમે બસ સ્ટેન્ડે ઊભા છીએ તો અત્યારે પરિવાર બોર્ડ બદલે છે, એટલે અગાઉ કંઈક પ્લેટફોર્મ ચેન્જિંગ કર્યા હતા.
હા. હવે કાલે અત્યારે તો મને હમણાં જ તમે જેમ ખબર પડી છે ને, કાલે બિલ્ડરને થઈ ગયો છે મેનેજર, એને કાલે બોલાયો છે મારા ડેપ્યુટી એન્જિનિયર.
ના ના સાહેબ, એટલે અત્યારે બોર્ડનું કામગીરી ચાલુ છે. અમે એને પૂછ્યું ને તો એવું કહે છે એ એવું કહે છે કે ભાઈ અમને કોઈ સૂચના નથી, પણ આ તો અમારે બિલ્ડરે કે અમારું કે બસ સ્ટેન્ડ અમને પીપીપી ધોરણે આપ્યું છે.
હમ. હા, એટલે બિલ્ડર બિલ્ડર બોલાયો છે.
હા, ના, એટલે અત્યારે બોર્ડ ફેરવે છે તે રોકાવી ન શકાય સાહેબ?
અત્યારે મેં મારા ડેપ્યુટી એન્જિનિયરને સૂચના આપી છે.
હા, પણ અત્યારે કામ અટકે કે ન અટકી શકે? આ પેસેન્જરને આવી રીતે હેરાન થવાનું સાહેબ?
મને સ્વિચ ઓફ આવે છે અત્યારે. બિલ્ડરનો જે મેનેજર છે એનો ફોન સ્વિચ ઓફ આવે છે, હું કરું છું તો.
તો સાહેબ અત્યારે કામ ચાલુ છે, પેસેન્જર અમારે હર વખતે આવી રીતે હેરાન થવાનું. એક તો બસ સ્ટેન્ડ કેટલા વર્ષો પછી શરૂ થયું છે સાહેબ.
જોઈએ હવે કાલે સવારે, તો કાલે સવારે.
અત્યારે આપ એક્શન આપ સાહેબ, જિલ્લાના ડીસી સાહેબ છો એટલું આપ ન લઈ શકો કે અચ્છા લો આપી. તો આપે જોયું કે ડીસી સાહેબ જે જિલ્લાના વડા કહેવાય, જેમ અલગ અલગ શાખાઓમાં જુદા જુદા વડા હોય છે તેમ અમરેલીમાં પણ આ ડીસી સાહેબ જે વડા હોય તેને અમે ટેલિફોનિક પૂછપરછ કરી કે સાહેબ આ પ્લેટફોર્મ બદલાવાનું કારણ શું? તો એ ખુદ સ્વીકારે છે કે અમને પણ ખબર નથી. જો ખબર નથી તો પછી કયા કારણે આ પ્લેટફોર્મ બદલતા હશે તેવું કોઈ જાણતા જ નથી. જો આપ જોઈ શકાય છે કે આ પ્લેટફોર્મમાં નંબર સ્ટીકર બદલાવી રહ્યા છે. પાંચ નંબર હતો ત્યાં દસ કરી રહ્યા છે. સાહેબ, આ બદલાવાનું કારણ શું, કોઈ જાણ કરશો?
એ અમને કાંઈ ખબર નથી વાલા.
તમે માણસો છો, પણ તમને કોણે ઓર્ડર દીધો બદલાવાનો?
હા, અમને અમને તો મેન માણસો અહીંયા.
પણ તમને ખબર આ સરકારીમાં આવું ન કરાય, આમાં પોલીસ ફરિયાદ થાય, તમે જાણો છો કઈ? આ રીતે સરકારી બોર્ડરે ચેડા કરો છો, તમને ખ્યાલ છે ભાઈ? વડીલ, આ તમે આ રીતે આ સરકારી કચેરીમાં છે, આ સરકારી તંત્રમાં તમે આ રીતે સ્ટીકર બદલાવો, તમે જાણ વગર પોલીસ ફરિયાદ થાય, તમે જાણો છો?
બોલો બોલો. અમે જાણ કરી જાણ કરીને સાહેબને, ડીસી સાહેબને. ક્યારે કરી?
ડીસી સાહેબને જાણ કરી, ક્યારે કરી?
એ તો અમારા અધિક અમારા શેઠ એમ કે છે જાણ કરી એમ.
ડીસી સાહેબ એમ કે છે અમને ખબર નથી. તમને કોણે એવું કહ્યું? કોણ શેઠનું નામ શું તમારા?
મને અમને ન ખબર હોય. અમારા ઓલા ભાઈ જાય ઓફિસે બેઠા હેલે તો આ ઓફિસે ને હેલે તો હોય હોય.
કોણ? ત્યાં ઓફિસે કોઈ નથી સાહેબ, અત્યારે કોઈ નથી, અમે ત્યાંથી જ આવ્યા.
અરે હોય જ ને, હમણાં જ ફોન આવ્યો હતો, ત્યાં જ બેઠા ઓફિસે વહી જાઉં સાહેબ.
એટલે તમારું કયું ગામ? અમરેલીના જ છો તમે?
હા,
એટલે બોર્ડ લગાડવા આવ્યા છો તમે ખાલી?
નહીં નહીં, અમે તો એમના આવ્યા ભાઈ.
એમનેમ આવ્યા છો તમે?
હા, એમના આવ્યા.
તમને ખબર ગેરકાયદેસર કામ કહેવાય?
હાલો ને, પણ ઓફિસમાં કોણ? તમે વાત, તમને વાત કરાવી દો, પણ તમને વાત કરાવી દો.
નહીં નહીં, તમે કરો છો, અમારે નથી. આ તો બોલાવો, આ પૂછી લ્યો અને બોલાવતા હો તમે તારે અહીંયા.
હાલો હાલો હાલો.
તો મિત્રો, જે મજૂર છે તે લોકો એમ કહી રહ્યા છે કે અમને તો પરમિશન આપી છે ડીસી સાહેબે. જ્યારે ડીસીનો અમે આપને ઓડિયો સંભળાવ્યો ત્યારે આપણે સાંભળ્યું ડીસી શું કહે છે કે અમે કોઈ જાતની ઓફિશિયલી જાણ કરી નથી. તો આ રીતે કઈ રીતે આવી રીતે અંધેરી નગરીના ગંડુ રાજા જેવું રાજ ચાલતું હશે? એક બહુ મોટો પ્રશ્ન ઊભો થાય છે. આ રીતે વારંવાર પ્લેટફોર્મ ફરવાનું, પેસેન્જરને હેરાન કરવાનો ફાયદો શું? આ પ્લેટફોર્મ બદલાવાથી આખીર કોના ફાયદા થતા હશે? આ કયા કારણસર આ પ્લેટફોર્મ બદલાવવામાં આવતું હશે? તે એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. આ અમરેલીમાં આવું ઘોર નિંદ્રાશ્રી તંત્ર હશે તે એક બહુ મોટો પ્રશ્ન છે, કારણ કે લોકો બહાર ગામથી આવતા હોય છે, આવે ત્યારે એક અલગ પ્લેટફોર્મ હોય છે, જાય ત્યારે અલગ પ્લેટફોર્મ, અને વારંવાર બસો ચૂકી જવાની પણ ફરિયાદ ઉઠતી હોય છે. કારણ કે અગાઉ જે જતા હોય ત્યારે એક નંબર પ્લેટફોર્મ બસ આવતી હોય, વળી પાછો બીજી વાર આવે તો પેસેન્જર તો એક નંબર ઉપર આવવાનો છે, ત્યાં બસ હોય તે પાંચ નંબર ઉપર હોય. આ રીતે વારંવાર ચેન્જિંગ થતું હોય છે. તો આ જવાબદારી આખર કોની હશે? આ કેમ તંત્ર કોઈ પણ નિંદ્રાધીન છે, તંત્ર કેમ ધ્યાન નથી આપતું? એક તો વર્ષો પછી અમરેલીને આવું સરસ મજાનું નજરાણું મળ્યું, વર્ષો પછી આવું સરસ મજાનું બસ સ્ટેન્ડ મળ્યું છે, જે એક નમૂનારૂપ કહેવાય, જે અમરેલી માટે ખૂબ સારી વાત કહેવાય. અમરેલીને ખૂબ સરસ મજાનું એક નમૂનારૂપ બસ સ્ટેન્ડ મળ્યું છે. તો એક બસ સ્ટેન્ડનું કેમ, બસ સ્ટેન્ડનું કયા કારણોસર એક મેનેજમેન્ટ નથી કરી શકતા? જ્યારે અમે ડેપો મેનેજર સાહેબ જોડે વાત કરી, ડીસી સાહેબ જોડે વાત કરી, બંને સ્પષ્ટ અમને જણાવ્યું કે અમે કોઈ પણ જાતની પરમિશન આપી નથી. જો પરમિશન નથી આપી તો કોના પાવરથી, કયા કારણે આ બસ સ્ટેન્ડ ચેન્જ કરી રહ્યા છે, આ બોર્ડ કેમ બદલાવી રહ્યા છે, તે સમજ નથી પડતી આપણને. તો આવી એક ભાઈ આવ્યા છે, આપણે એને પૂછીએ કે કોના આદેશથી આ બોર્ડ બદલાવવામાં આવ્યા છે. આવી ગયા સાહેબ તમારા ભાઈ?
તો આપણે એક સાહેબ છે, એવું કહે છે કે આ કોન્ટ્રાક્ટર સાહેબ છે. સાહેબ એક મિનિટ, અ સાહેબ બોલાવો તો ઓલા ભાઈને કહેશ ને. સાહેબ એક મિનિટ, આ તમને બોર્ડ બદલાવવાનું કોણે આદેશ કર્યો સાહેબ? બોર્ડ તમે મેનેજર છો એને શું છો તમે?
ના, હું મેનેજર નથી.
તો આ ભાઈ કહે તમે ઓર્ડર આપ્યો બોર્ડ બદલાવવાનો.
ના ના, મેં
એ ભાઈ નથી ભાઈ, એ ભાઈ નથી, એ તો અમારી જેવો માણસ છે.
તમે તો બોલાવા ગયા તા ભાઈને,
એ ભાઈ તો અહીંયા નાટા મારે છે.
હું તો આયા આયા આટા મારવા.
હું તો ઓફિસમાં ભાઈ નથી અત્યારે, ગયો તો એ ભાઈ ત્યાં ઓફિસમાં નથી.
તમને બોર્ડ બદલાવવાનું કીધું કોણે સાહેબ?
નામ હું
જો અહીંયા ઓફિસમાં એ ભાઈ આગળ આવશે ભોલુભાઈ, મેં ફોન કર્યો છે, આવે છે ઘડી ખમો.
એટલી તો માનો કે ચારસો દુકાનો છે, ચારસો દુકાનમાંથી ગમે તે વ્યક્તિ તમને એમ કે, ગમે તે વ્યક્તિ એમ કે તમારે બોર્ડ ફેરવાના, એટલે તમે બોર્ડ ફેરવી નાખશો?
ભોલુભાઈ અહીંયા અહીંયા ઓફિસ રહીને આવે ભાઈ.
સાહેબ આ કાયદેસર ગુનો બને, તમને ખબર? આ સરકારી મિલકત કહેવાય, સરકારી આખી ચેડા કહેવાય.
સરકારી મિલકત તમારી વાત હાસી મોટા ભાઈ, એમાં કોઈ
હા,
પણ ચારસો દુકાનોમાં તમને ગમે એ વ્યક્તિ કે, તમે કીધું ઓલી ઓફિસમાં કીધું, ગમે એ ઓફિસમાં કે તમે બોર્ડ ફેરવી નાખશો?
ના નહીં, એ વાત નથી ભાઈ. ગમે એ દુકાન, ગમે એ વાત નહીં.
આ તો એવું જ થયું ને. આ બોર્ડ ફેરવા તો કોના ઉપર, તમને કોને કીધું?
હા, અમે જે આ આ જે ડેપો બનાવ્યો ને, જે કોન્ટ્રાક્ટરે વીસી પ્રોજેક્ટ વાળા, એના જે મેન માણા એ કાળુભાઈ વહીવટ કરે છે, એની નીચે ભોલુભાઈ વહીવટ કરે છે.
હા
એણે મને વાત કરી, તમે આ કામ કરી નાખો.
હા, પરમિશન લેટર ને એવું કઈ છે તમને કઈ આપ્યું છે?
એ તો એણે એણે બધું એણે એણે
બદલાવીને છૂટા, તમને એવું જાણ કરી એટલે તમે બોર્ડ બદલાવી નાખ્યા નથી, તમે ખાલી મજૂર છો.
હા તો અમે કાંઈ ન જાણીએ. હા બસ.
જેમ કે આ ભાઈ જણાવી રહ્યા છે કે અમે એને વાતે સાચી છે, આ તો બિચારાનું પેટીયું રળવા કામ કરતા હોય ને તો હું પાંચસો પાંચસો રૂપિયા આપવાના હોય એટલે બિચારા બોર્ડ બદલાવા આવ્યા છે. એ આમાં તો અજાણ માણસ છે, એ શું જાણતા હોય છે. પણ જોવાનું ખૂબ એ રહે કે આવડું મોટું તંત્ર છે, જ્યારે તંત્ર આવડું મોટું જે કામ કરી રહ્યું, આવું કરોડો રૂપિયાના ખર્ચે બસ સ્ટેન્ડ બન્યું છે, જ્યાં દુકાનનો ભાવ માત્ર એક દુકાનનો ભાવ પચાસ પચાસ લાખ રૂપિયા, એક દુકાનનો પચાસ લાખ ભાવ, આવી ચારસો દુકાનો આ બસ સ્ટેન્ડમાં બની છે એવું અમને સાંભળવા મળ્યું છે. છતાંય આ રીતે અંધેરી નગરીના ગંડુ રાજા જેવું તંત્ર કેમ, એ બહુ મોટો પ્રશ્ન ઊભો થાય છે. તો આ જ રીતે જે વર્ષો સુધી બસ સ્ટેન્ડ બંધ પડ્યું હતું ત્યારે પણ પેસેન્જરો હેરાન થયા હતા. ફરી પેસેન્જરો નબળા નસીબ છે કે ફરી આ રીતે પ્લેટફોર્મ બદલાવવામાં આવી રહ્યા છે અને વારંવાર આ રીતે પેસેન્જરને હેરાન થવાના વારા આવે છે. તો જોવાનું રહ્યું કેવા બોર્ડ બદલે છે કે બોર્ડ છે એમને એમ રહેશે. આમાં બે વાત છે, બોર્ડ બદલે તો સમજી લેવાનું કે આ કોન્ટ્રાક્ટરનું રાજ છે, એટલે જો બોર્ડ ના બદલે તો સમજવાનું કે ના, હજી તંત્ર જાગૃત છે, કાંઈક તંત્રનો પકડ છે. તો મિત્રો જોવાનું રહ્યું. હવે સવારનું મેનેજર સાહેબ ડીસી સાહેબે કીધું છે કે અમે સવારે જોશું. તો અહીંયા જોઈએ કે આપણે હજી બે બોર્ડ ઉતારેલા છે, તો સવારે બોર્ડ લાગે છે કે જો આપણે પ્લેટફોર્મ દેખાડીએ, આ સાત નંબર, આ છ નંબર, આ બે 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 થી ઉતરી ગયા છે. આ છ નંબરનું બોર્ડ છે અહીંયા જોઈ શકાય છે. પછી અહીંયા બોર્ડ નથી, અહીંયા પણ બોર્ડ નથી. આ ચાર નંબર ને પાંચ નંબર, ચાર નંબર ને પાંચ નંબર, આ બે બોર્ડ નથી અહીંયા. બોર્ડ એટલે નંબરની નંબરમાં રૂટ પણ છે. જો આ રૂટ જોઈ શકો છો કે આ લોકલનો રૂટ છે, આ સ્ટીકર ઉપર લાગી ગયું છે, હા સ્ટીકર અલગ અલગ છે, જોઈ શકે.
આ સ્ટીકર લાગી ગયું છે, બેમાં ફેર છે.
નીચે નંબર, જેમ કે અમે અગાઉ લાઈવમાં આપને બતાવ્યું કે પહેલા કાંઈક નંબર અલગ હતો ને અત્યારે નંબર અલગ છે.
તો આજે એવું અમને સાંભળવા મળ્યું હતું કે અહીંયા જે ઉપરથી અમદાવાદથી કંઈક ઓર્ડર આવેલો હતો, જેમાં જે આ રીતની લક્ઝરી બસ, એક્સપ્રેસ બસ જે બસો હોય છે અને સાથે એવું પણ કંઈક વેઇટિંગ રૂમ અહીંયા છે કે વેઇટિંગ રૂમમાં જે એક્સપ્રેસ જે આવતા હોય, લક્ઝરી એક્સપ્રેસમાં જે લોકોને જવાનું થતું હોય ત્યાં વેઇટિંગ રૂમમાં આરામ કરી શકે. આરામ કરી, કારણ કે એક્સપ્રેસ બસ ઉપરથી આવતી હોય તો વહેલા મોડું થવાની શક્યતા હોય છે. તો આ વેઇટિંગ રૂમ સરકારશ્રી દ્વારા બનાવવામાં આવ્યો છે જેથી લોકો બેસી શકે. પણ વેઇટિંગ રૂમ જે બેસવાનું ત્યાં એક્સપ્રેસ બસો ઊભી રહેતી હોય છે. ત્યારે અમે આપને દેખાડો કે ગામડાની બસો ઊભી રહે છે, ત્યાં લોકો કઈ રીતે આમાં બેસી શકશે, તે એક બહુ મોટો પ્રશ્ન ઊભો થાય છે. આ જે બહુડું મોટું બસ સ્ટેન્ડ બનેલું છે, આ બસ સ્ટેન્ડનું મેનેજમેન્ટ બસ સ્ટેન્ડનું મેનેજમેન્ટ એટલે આમાં અલગ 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 સવાલો પણ ઊભા થતા હોય છે, કારણ કે આવડું મોટું જ્યારે બસ સ્ટેન્ડ બનેલું હોય છે અને મેનેજર સાહેબ, ડીસી સાહેબ એવું કહે છે કે અમે જાણ કરેલી છે, જો એના ફોન ઉપડતા ન હોય ત્યારે બહુ મોટો પ્રશ્ન ઊભો થાય છે કે અહીંયા કેમ આ રીતે લાલિયાવાડી ચાલતી હશે, એ સમજ નથી પડતી. આ રીતે અંધેરી અંધેરી નગરીના ગંડુ રાજા જેવું જે કહેવત તે સાચી પડતી એવું માલુમ પડી રહ્યું છે. તો મિત્રો, હવે જોવાનું રહ્યું, ફરીવાર આપણે સવારે કોશિશ કરશું આપને બતાવવાનું કે આ બોર્ડ પ્લેટફોર્મ રહે છે કે બદલી જશે. એકસો ટકા બદલી જ જશે, કારણ કે અત્યારે બાબુશાહી ચાલતું નથી. કારણ કે આવડું મોટું કરોડોનું કોન્ટ્રાક્ટમાં જે બિલ્ડરને આવડું મોટું જગ્યા આપીને સરકાર છે જે બસ સ્ટેન્ડ બનાવ્યું છે, તે બસ સ્ટેન્ડ સોંપેલું છે. તે બસ સ્ટેન્ડનું હવે જે આવક છે, બસ સ્ટેન્ડમાં જે રોકાણ છે, એ રોકાણની પાછળ પ્લેટફોર્મ પ્લેટફોર્મ બદલાવા પાછળ પણ કાંઈક ને કાંઈક કારણ તો હશે જ. બાકી આ રીતે બસ સ્ટેન્ડના પ્લેટફોર્મ કોઈ બદલી જ ના શકે અને તે પણ એક સામાન્ય માણસો દ્વારા બદલાવી રહ્યા છે, જે માણસો ખુદ સ્વીકારી રહ્યા છે કે અમને તો જાણ કરીને અમે બદલાવી રહ્યા છે. ત્યારે એક સુપરવાઇઝર અગાઉ આવ્યું, અગાઉ અમે આવીને ત્યારે પૂછ્યું, ત્યારે જે સુપરવાઇઝર અમને મૌખિક ચર્ચા કરી રહ્યા હતા કે અમને જાણ કરી, જ્યારે ઓન કેમેરા મેં એને પૂછ્યું તો સ્પષ્ટ ના પાડી દીધી, હું તો અહીં આટો મારવા આવ્યો છું. ત્યારે જોવાનું રહ્યું કે હવે કાલ શું થાય છે. મિત્રો, અમારા વિડીયોને વધુને વધુ લોકો સુધી શેર કરજો. કદાચ અમારો વિડીયો આજે તંત્રના કાન સુધી અમારો અવાજ પહોંચે અને કદાચ જે અમરેલીના પેસેન્જરો વર્ષોથી દુઃખી થતા આવ્યા છે, વર્ષોથી જે પેસેન્જરો દુઃખી થતા આવ્યા છે, કદાચ તેને ન્યાય મળે. ધન્યવાદ મિત્રો. ગુજરાત ટ્વેન્ટી ફોર ન્યૂઝને લાઇક કરજો, શેર કરજો. આભાર મિત્રોને, આવો જ સાથ અને સહકાર આપતા રહેજો.
ઘડીક ઊભા રહીએ, શું થાય છે ફેરવી નાખ.